હા, હવે આપણે મોબાઈલની ટોર્ચ ચાલુ કરી દીધી છે. જોવો છો કે ખરેખર આ તો હવે આપણે આવી જઈએ, નકર અહીંયા એરું ઝાંઝરું આમ રિક્સ, કેમ કે અહીંયા અવર જવર કોઈ નથી, હાવ અવાવરું છે. એટલે વીછી, સાપ, ઘરોરા, ચામાચીડિયા હોઈ શકે. જુઓ, ઝાર બાર બંધાઈ ગયા છે અને આવી રીતે જેમ ના હોય ભોંયરું, આ 10, 15, 20 ફૂટમાં આપણને થોડુંક બીક લાગે એવું. હિંમતવાળા માણસને તો કાંઈ ફરક ના પડે, પણ એમ કે બધાને હું સલાહ નથી આપતો કે તમે જોઈ લો. ત્રણ દરવાજા ભદ્રકાળીના મંદિરની સામે આ ત્રણ દરવાજા છે, તે પણ પોતાની કેટલી ભવ્યતા રહી છે કે ત્રણ દરવાજા એટલે જે તે ટાઈમે અહીંયાથી ત્રણ દ્વાર રાખવાનું કારણ એ કે આ શહેરની આજની પણ અનાદિકાળથી અહીંયા માણસોની ભીડ રહી હશે તો જ આ ત્રણ દરવાજા રાખવા પડ્યા હોય. હવે આપણે ત્યાં ઉપર જઈ અને જોશું અને નજીક જઈ અને જોશું કે કેવી છે ડિઝાઇન. આવી રીતે ડિઝાઇન છે જોરદાર જૂના જમાનાની. આવી રીતે ઉપર જઈ અને જોઈએ. ત્યાં નજીક જઈને જોઈએ કે ત્યાંથી કેવું લાગે છે. સામે ઝરૂખો છે. અત્યારે આ પશ્ચિમ દિશા તરફ આપણે ઊભા છીએ. ઉપર પણ મોર જેવી ડિઝાઇન છે અને ત્યાં ઝરૂખો છે અને આવી રીતે આ ગોળાકાર. અંકલ, ઉપર ક્યાંથી ચડાય?
પાછળના દરવાજા, છેલ્લા દરવાજા.
પાછળથી ચડાય છે. પણ અહીંયા કાંઈ આવું જ છે જૂના જમાનાનું રાજાશાહી શાસનકાળ વખતનું, અહેમદ શાહના શાસનકાળ વખતનું આ દરવાજો. અહીંયા દરવાજો પણ છે.
શિલાલેખ છે, જુઓ જો તમે નજીક જઈને આપણે તમને બતાવું. અને જ્યાં જ્યાં મિત્રો જૂના આવા બાંધકામ છે ભવ્ય, તો ત્યાં શિલાલેખ હોય હોય ને હોય, યા તો કોઈએ ધ્વસ્ત કર્યો હોય. બરાબર. હવે આપણે શિલાલેખની નજીક જઈ અને ઝીણવટથી તમને બતાવીશ. જોઈ શકો છો. સંવત 1800 પછીની સાલ વંચાય છે. અને આવી રીતે કે સૂર્ય અને ચંદ્ર જ્યાં સુધી રહેશે ત્યાં સુધી આ અસ્તિત્વ સદા સર્વદા જળવાઈ રહેશે એવું આપણને આ લાગે છે આ શિલાલેખ ઉપરથી. અને અહીંયા થોડું મીટી પણ ગયો છે. તો આવો જ છે કંઈ આપણું આ ત્રણ દરવાજા. હવે આપણે ત્યાં જોશું, ત્યાં પણ મસ્ત ચિત્રો છે, લગભગ સેમ ટુ સેમ જ છે, પણ અહીંયા શિલાલેખ નથી. અને હવે આપણે ત્યાં ઉપર જઈ અને જોશું, ઉપર રસ્તો છે એમ જોવા જાણવા મળ્યું આપણને. હવે આપણે ઉપર ચડીશું ને ઉપરથી કેવું દેખાય છે ચારે બાજુનું સીન. અંધારું પડે છે પણ આપણે વિડીયો કેપ્ચર જરૂરથી કરીશું. અંકલ, રાસ્તા હે ના, સાપ નહીં હે ના? હવે આપણે લાઈટ ચાલુ કરીશું વિડીયામાં.
હવે આપણે અહીંયા અંધારું પડે છે, બિલકુલ બીક લાગે એવી જગ્યા છે, પણ છતાં અમદાવાદના જે ત્રણ દરવાજા છે તે તમને બતાવીશ કે અહીંયા જોઈ શકો છો કે 3.5 ફૂટનો દરવાજો છે. ઘૂસી અને ઉપર આમ ગોળ ગોળ ચડાય છે. તો ચામાચીડિયા કે શું છે કે શું નથી, અંધારું પડી રહ્યું છે, પણ આપણે રિસ્ક લઈ લેશું, કેમ કે આપણને રસ છે આવી વસ્તુમાં. જોઈ શકો છો કે આપણે જે અમદાવાદની છે અડાલજની વાવ, એમાં પગથિયા અત્યારે બંધ થઈ ગયા છે, નકર એમાં પણ આવું ને આવું છે. બરાબર, એક બે માણસ સામે સામે આવે તો ધીમે ધીમે ચડી શકે. અને જુઓ અહીંયા બારી રાખેલી છે, પણ એની ડિઝાઇન બરાબર, હવા ઉજાસ રહે. એ પેલા તો લાઇટો નથી ને, દિવસનું હવા ઉજાસ રહે અને રાત હોય તો અહીંયા દીવા મૂકવાની પણ હશે વ્યવસ્થા. બરાબર, જુઓ દેખો છો, આપણા દિમાગમાં હોય તો આવી જ જાય. આ દીવો રાખવાની છે આ પોઈન્ટ, અને અમુક કાકડો રાખવાના પણ પોઈન્ટ હોય. કાકડો મિસાલ એટલે અજવાળું પડે. આ બારી બૂરી નાખવામાં આવી છે, હવા ઉજાસ રહે અને હવા પણ બહારથી આવે. અને હવે હજી ઘણું ઊંચું છે, પણ હવે અજવાળું પડતું આવે છે. બરાબર, અને હવે આવી ગયા છીએ આપણે ઉપર. આ ઈ શાસન કાળ વખતનું બધું બાંધકામ છે. બરાબર, અમદાવાદ માં ભદ્રકાળીના બિલકુલ સામે, અહીંયાથી 500 ફૂટનું કે 600 ફૂટનું ડિસ્ટન્સ હશે. બરાબર, અને આ ત્રણ દરવાજા પણ ઉપર દેખાય છે, આવું જ કાંઈ ત્રણ દરવાજાનું આખે આખું આ આવી રીતે લગભગ આ 100 ફૂટ અને આમ 150 175 ફૂટ આવી રીતે આ ત્રણ દરવાજા ઉપર આ બનાવેલું છે. એટલે આ જે તે ટાઈમે પણ મોટું નગર જ હતું ભદ્રા કાળીનું નામથી. હવે અમદાવાદ થઈ ગયું. લગભગ અહેમદ શાહના નામ ઉપરથી અમદાવાદ પડ્યું છે, બહુ ખ્યાલ નથી. એટલે અહીંયા ત્રણ દરવાજા, એટલે અહીંયા જે તે ટાઈમે આજની અનાદિ પહેલાંથી પણ અહીંયા ભીડ રહી છે, તો જ અહીંયા ત્રણ દરવાજા રાખવામાં આવ્યા હોય. જોઈ શકો છો કે આવી રીતે આ ઝરૂખા જેવું છે. આમ તો વાસ્તવમાં અહીંયા ઝરૂખો નહીં, પણ અહીંયા સૈનિક ઊભો રાખીને ચારે બાજુ નજર રાખી શકે એવું લાગે છે. જો કેટલી બારીઓ, 1, 2, 3, 4, 5 ને 5 આ બાજુ 10 બારીઓ છે. એટલે બે કામ થાય. જોયું કે આ બાજુથી નિગરાણી રાખી શકે જે તે કોઈ સિપાઈ જેને કોઈ જવાબદાર આપ્યો હોય તે. આ એવું જ છે. અને અહીંયા જે તે ટાઈમે પોતાના સેફટી માટે અન્ય સાધનો પણ યુઝ ભલે થતા હશે, પણ આ બધું જોતે એમ લાગે છે કે અહીંયા જે તે ટાઈમે તોપ, ગોળા, સૈનિક અને અહીંયા ધ્વજ, આ તે બધું એ રીતનું હશે એ ટાઈમનું આયોજન પ્રમાણે આ. અને સામે જુઓ છો કે આ પણ જૂનું બાંધકામ છે, ત્યાં થોડુંક ધ્વસ્ત થઈ ગયું છે. એટલે આવા જ છે કે આપણા ત્રણ દરવાજા અમદાવાદના. અને હવે આપણે વિડીયાને એન્ડ આપશું અને આવીને આવી વાતો આપણે લઈ અને તમારી સમક્ષ આવતા રહીશું. એન્ડ સુધી બન્યા રહેવા બદલ ખૂબ ખૂબ આભાર અને જય હિન્દ. હવે અમદાવાદના આ જે ત્રણ દરવાજા મા ભદ્રકાળીના મંદિર સામે, અને હવે આપણે નીચે ઉતરશું. તમને કેવું લાગે છે, બીક લાગે એવું છે કે નહીં, તમે ખુદ કહેશો કે જુઓ આવી રીતે એ ઉતરાય છે. પગથિયા કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, ત્યાં સુધી 10 છે, બરાબર? એટલે કેટલી ઊંચાઈ હશે જુઓ છો કે આવી રીતે. આ તો હજી થોડાક લેટેસ્ટ એવા પગથિયા છે, પણ ત્યાંથી પછી આખા પથ્થરના છે, બરાબર, જૂના જમાનાના. જો હવે અહીંયાથી જ આપણને બીક લાગવાનું ચાલુ થઈ જાય. સામે સામે જાડા બે માણસ હોય ને તો નથી આવી શકે એમ, પતલા હોય ને તો આવી જાય, બરાબર. અહીંયા લાઇટ બાઇટની થોડીક વ્યવસ્થા હોવી જોઈએ, પણ આપણે બધું એમનું ડીંગા ડીમ ચાલે છે. હવે લાઇટ ચાલુ કરું, કેમ કે અહીંયા બહુ અંધારું પડી રહ્યું છે. હા, હવે આપણે મોબાઈલની ટોર્ચ ચાલુ કરી દીધી છે. જોવો છો કે ખરેખર <laughs> આ તો હવે આપણે આવી જઈએ, નકર અહીંયા એરું ઝાંઝરું આમ રિક્સ, કેમ કે અહીંયા અવર જવર કોઈ નથી, હાવ અવાવરું છે. એટલે વીછી, સાપ, ઘરોરા, ચામાચીડિયા હોઈ શકે. જુઓ જાર બાર બંધાઈ ગયા છે. અને આવી રીતે જેમ ના હોય ભોંયરું, આ 10, 15, 20 ફૂટમાં આપણને થોડુંક બીક લાગે એવું. હિંમતવાળા માણસને તો કાંઈ ફરક ના પડે, પણ એમ કે બધાને હું સલાહ નથી આપતો કે તમે જોઈ લો. જોયું આ કેટલું છે ને આવી રીતે બધા એક એક આમ પથ્થર જ રાખેલો છે. આમ એ પથ્થરને થોડા આમ ક્રોસ ક્રોસ ગોઠવતા ગયા છે, જોયું? એટલે આ થઈ જાય ચીડી. અને બીજી વસ્તુ કે આ સીડીને જે આ શેપ આપ્યો છે ગોળ, અત્યારે પણ મિત્રો ગોળ શેપ આપવો એ કેટલું કઠણ હોય છે, પણ આ જુઓ છો પરફેક્ટ એનો આમ શેપ આપ્યો છે ગોળ. સીડીને ઉપર ચડવાનો, ચારે બાજુ આ દિવાલ છે, પણ એ જે શેપ આપ્યો છે ગોળ પરફેક્ટ, ભાઈ આ કારીગરોને આદિ અનાદિથી પણ આમનામાં અદ્ભુત કળા છુપાયેલી છે એ તે અહીંયા સાબિત થાય છે. આ પથ્થર તમે જોયું, હું તમને બતાવું, પથ્થર જ એ રીતનો છે, અહીંયાથી કરીને આમ આટલા સુધી આ ઉપરનો એક પથ્થર છે, એટલે આમ પથ્થર ગોઠવતા જાય, ચણતર થતું જાય, પથ્થર આમ ગોઠવાતા જાય, આમ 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 આમ, એટલે આ બની ગઈ સીડી. પણ જે ગોળાકાર છે તે અજબ ગજબનો છે. અને હવે આપણે આવી ગયા છીએ નીચે. હવે વિડીયાને આપણે એન્ડ કરીએ અને હવે કંઈ કંઈ જોયા જાણ્યા જેવું હશે તો જાણીશું અને માણીશું. તો આવું જ છે કંઈ આપણું આ ત્રણ દરવાજા.